પાંડેસરા પોલીસ સ્ટેશનમાં એન્ટર કરવાના છે તો આ સૂચના ઉપર એલસીબી ઝોન ફોર લક્ષેશ્વર મંદિર પાસે એક ઓટો જેના નંબર પહેલાંથી એલસીબી પાસે હતા આ ઓટોને રોકવામાં આવ્યો અને ઓટોમાંથી ત્રણ માણસો જેનું નામ મોહમ્મદ વહાબ ઉર્ફે અમન ઉન પાટિયાનો રહેવાસી છે અને મૂળ રૂપથી ભુસાવલ મહારાષ્ટ્રનો રહેવાસી છે બીજો રાકીબ સન ઓફ શેખુદ્દીન શેખ ઓ પણ ઊન રહેવાસી છે અને મૂળ રૂપથી વર્ધમાન પશ્ચિમ બંગાળનો રહેવાસી છે ઓર અકબર ઉર્ફે બલ્લુ ઓ પણ ઊન રહે છે આમાંથી મોહમ્મદ વહાબ ઉર્ફે અમારા ઓટોનો ડ્રાઈવર છે અને ઓટોને પોતાનો નથી બીજા માણસનો ઓટો ડેલી ભાડા ઉપર ચલાવે છે અને રાકીબ સૈફુદ્દીન શેખ છે ઓ મેઇન માણસ છે ગાંજાની હેરાફેરી તસ્કરીમાં ઇન્વોલ્વ છે ઓર આની સરકારી પંચોની રૂબરૂમાં સર્ચ કરવામાં આવી અને ઓટોમાંથી છ કિલો સાતસો ત્રેવીસ ગ્રામ ટોટલ સિક્સટી સેવન થાઉઝન્ડ ટુ થર્ટી રૂપીઝનો ગાંજો કબજો કરવામાં આવ્યો અને ત્રણ મોબાઈલ ફોન જેની કિંમત સત્તર હજાર પાંચસો રૂપિયા અને ઓટો રિક્ષા જેની કિંમત એક લાખ દસ હજાર તો એવું ટોટલ જો મુદ્દામાલ હે હૈ કબજો કરવામાં આવ્યો અને ત્રણ ત્રણ આરોપીને અટક કરવામાં આવ્યા છે અને ક્યાંથી લઈને આવ્યા અને ક્યાં જવાના હતા લઈને આ બાબતમાં પૂછતાછ ચાલુ છે અને નો ડ્રગ સિન સુરત સિટી અભિયાન મુજબ આ કાર્યવાહી કરવામાં આવી છે આ ત્રણે ત્રણ આરોપીઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ હજુ સુધી નથી અને બીજી પૂછતા ચાલુ છે આપણે ICGS માં અને એ ગુજબોખમાં સર્ચ કરવામાં આવ્યો છે માને કોઈ ગુનાહિત ઇતિહાસ જાણવા મળેલ નથી ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને એ મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ